નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો વાત કરીએ તો સોનાની અંદર બે જ દિવસની અંદર રૂપિયા 5000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો શું આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં તેજી આવશે કે ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી જેની સાથે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ આજ વલણ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે સોનાની કિંમતો ઘટીને $3140 આસપાસ પહોંચી ગઈ છે. તો આગામી દિવસોમાં હવે શેર માર્કેટમાં પણ તેજી જોવા મળી રહી છે, જેને લઈને સોનાના રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો આ સોનું કેટલું સસ્તું થશે અને જો તમે પણ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડાનો ટ્રેન્ડ બીજા દિવસે પણ ચાલુ રહ્યો છે અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોની અંદર કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, ફરીથી બજાર ખુલતાની સાથે ભારતીય બજારમાં સોનાના ભાવ જે છે એ તીવ્ર ઘટાડા સાથે ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો સોનાનો ભાવ પાછળના દિવસોમાં 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શું યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોને અસર થઈ શકે છે? તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોને અસર થઈ રહી હતી, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકાએ કરી મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. કારણ કે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે મોંઘું જ થયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી, કારણ કે ઘણા બધા લોકો જે છે એ આજના તાજા ભાવની વાત કરી લઈએ તો સૌપ્રથમ મિત્રો, આજે 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જેમાં 1 ગ્રામ સોનું 8,719માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,190માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,71,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત આજે ઘટીને ફરીથી 9,512માં, જ્યારે 10 ગ્રામ 95,120માં, જ્યારે 100 ગ્રામ 9,51,200માં જોવા મળી રહી છે. તો મિત્રો, શું હજુ પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે? તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 969માં, જ્યારે 100 ગ્રામ 9,690માં અને 1 કિલો ચાંદી 96,900માં જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે 2 દિવસમાં કુલ 5,000 રૂપિયા સુધીનો ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ આજ વલણ જોવા મળી રહ્યું છે. તો શું એવું માનવામાં આવે છે કે જેમ ભૂ રાજકીય તણાવ ઓછો થઈ રહ્યો છે અને વેપાર યુદ્ધ એટલે કે ટ્રેડ વોરનો ભય ઓછો થઈ રહ્યો છે અને રોકાણકારો જે છે એ મિત્રો હવે સોના જેવી સુરક્ષિત રોકાણકારોથી દૂર જઈને નિષ્ણાંતો માની રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોની અંદર જો રોકાણકારો શેર માર્કેટ તરફ વળતા રહે તો આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જ્યારે મિત્રો સોનાના દાગીનાની વાત કરીએ તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવા જોઈએ અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી અને 24 કેરેટ સોનું જે છે એ મિત્રો રોકાણકારોની પહેલી પસંદ માનવામાં આવે છે. તો વાત કરી લઈએ તો મિત્રો, વર્ષ 2024 અને વર્ષ 2025ની શરૂઆતમાં જ સોનાએ સારું એવું વળતર આપ્યું હતું અને તે હાલમાં પુનરાવર્તન કરવું મુશ્કેલ છે. જો કે લાંબા ગાળે સોનાએ હજુ પણ એક મજબૂત રોકાણ વિકલ્પ માનવામાં આવે છે. જો મિત્રો તમે પણ સોનાની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો લાંબા ગાળાની સ્થિતિ પ્રમાણે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો 2025ની સાલની વાત કરીએ તો હાલ અત્યાર સુધી સોનાની કિંમતોની અંદર સતત વધારો થઈ રહ્યો હતો અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મુશ્કેલ થતું જોવા મળી રહ્યું હતું. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ હવે કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ હવે જો કિંમતી ધાતુ સસ્તું થશે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો તો સોનાની કિંમતોની અંદર વધઘટ થઈ શકે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધઘટ થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, સોનાને લઈને અમેરિકાએ કરી મોટી જાહેરાત કે સોના તેમજ ચાંદી જે છે એ ફરીથી સસ્તા થતા જોવા મળી રહ્યા છે. જે આ મિત્રો, વાત કરીએ તો અમેરિકાની સોનાની ભૂખ જે છે એ આખી દુનિયામાં સૌથી વધુ ખેંચી રહી છે અને એવું કહી શકાય કે હવે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જોવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, અમેરિકા અને ચીનના કારણે સોનાના ભાવમાં જંગી ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી વધતો જોવા મળી રહ્યો હતો અને હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેમ જેમ સોનાની અંદર રોકાણકારો જે છે એ સોનાની ખરીદી કરતા વધે છે ત્યારે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે સોનાની વાત કરીએ તો મિત્રો, ભારતીય બુલિયન બજારમાં સોનાના ભાવમાં તાજેતરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જે સોનું જે છે એ મિત્રો થોડા સમય પહેલા વધીને 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનું જે છે એ મિત્રો હાલ સામાન્ય ઘટાડામાં જઈ શકે છે, પરંતુ સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, નિષ્ણાંતોના મતે અત્યારે સોનાના ભાવમાં આ ઘટાડા પાછળ કેટલાક વૈશ્વિક પરિબળો જવાબદાર છે. જેમાં વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીન વચ્ચેના વેપાર તણાવમાં વધારો ઘટાડો અને ડોલરની મજબૂતીનો પણ સમાવેશ થઈ રહ્યો છે. જો મિત્રો આગામી દિવસોમાં રોકાણકારો સૌથી વધારે શેર માર્કેટ તરફ વળતા ખેંચાય તો આગામી દિવસોમાં હજુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું તો ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે, ત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી હવે કરી લેવી છે, કારણ કે સોનું જે છે એ અત્યાર સુધી ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને જો તમે પણ સસ્તા સોનાનો લાભ લેવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું ક્યારે થશે.